આજે ભાઈ અમારો રાજકોટનો ભૂત બંગલો ને રાતે તો નથી આવ્યો, આવ્યો છે આજ દિવસે. એમ પ્રખ્યાત છે ભાઈ અમારો એ.
પ્રખ્યાત હો આપણું રાજકોટમાં
તો પછી અત્યારે અંદર જાય તો કરાવે, જે થાય હાસું, થોડી ઘણી બીક તો લાગે છે. તો અંદર ગાડી, આ ગાડી મૂકીને પેલા ફોટા પાડી લીધા, પછી મેં અહીંથી કરી બ્લોગ ચાલુ આપણે.
આપણી ગાડી અહીંયા જો, અહીંયા બધું દોરેલું છે.
તો એટલે જ હા, હવે કાંઈ વાંધો નહીં, એટલે જઈ.
એ આમ આમ આમ
આ જોવા આ બધું બધે
એ ભેગો લઈ
કાંઈ વાંધો નહીં. પેલા ઓલા રાતે આવતા એને કઈ, આ તો આપણે દિવસે આવ્યા.
અહીંયા અહીંયા અહીંયા. જો ભાઈ ઉપાડી ગયા ને કઈ નક્કી ન કે એમ કાલે
તો તું તો મારતા મને મારી કરશો ત્યાં ભાઈ બી વાત મને માર કરે લે.
કાકા મને તો લાગે બી ઉપર જોઈએ સ્વેટું બોટું ન હોય કઈ.
તું મારી અત્યારથી પાડે છો.
જો આ રહ્યું ને આ આમાં એ છોકરીને મારીને આમાં એનું ઓલું પડ્યું છે રાખ, આમાં મારી હતી છોકરીને, જેનું હતું ને એ છોકરીને આમાં મારેલી.
હમ હમ હું ઓહો. હમ
બાકી આ તો બહારનો નજારો હોય.
અહીંથી તો બહારનો નજર આવ્યો છે, ઉપર જવાની ટેવાળ થતી જ નથી, તો એ જાય છે.
હાલો હજી ઉપર જઈએ. આમાં એ છોકરીને જેને હતું ને એને હળગાવીને મારેલી હતી. આમાં અંદર તો કોઈ જતું જ નથી જો કે નહીં, કોઈ નથી જતું.
કોઈ નથી જાતું નહીં. ઓલા રાતનો એક બ્લોગ મેં જોયો હતો, એમાં તો જયેલા છે બધા.
ઈ બીજા આમાં યો આમાં લગભગ નહીં હોય ને તો બહુ છે એમ એવા મતલબ કમરા.
ત્યાં આગો પાછો ને જોવો ભાઈ.
ભાઈ મને લાગે બીક હાલે ભાઈ, એમાં નથી જવાનું થતું આપણે.
હવે બીજા ક્યાં જવું?
હવે જો ઇનકા હાલ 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 અહીંયા તો જો અહીંયા અહીંનું હતું ને, હાલ અંદર તો હાલ જોવી તો ખરા.
તારી ફાટસ ને મને જોવાનું કેશો
આમાં સુંદરી બધી પડી છે,
કોને ખબર. હા ભાઈ, એનો
આમાં ભૂત નાતું હશે કયું
સ્વિમિંગ પુલ એટલે તો પાણી કાઢવું છે.
એવું હોય, ભૂત ના એટલે કાળું થઈ જાય.
ના હા
બાકી જો હાલ આમ આટો મારવીએ.
ચાલો અહીંયા આવ્યા છે, હવે જે થાય હાથું
હવે
નાવું છે.
ના ના એ મારે મરવું નથી, આમાં નહીં આવો તો નહીં. હા જો બાકી અહીંયા હે એમ તો બાકી દોરેલું સારું છે તો ફોકસ કરવાની
હાલે ઈ નો દેખાડાય, ઈ નો દેખાડાય એવું છે તો ભાઈ જો ભાઈ, બીજું તમે બધાય.
જોવાય બધું જોવાય એવું. આ શું છે અહીંયા તો હું થાય છો કે અંદર કરતો
મારે આગળ ભરી ઓલી બાજુથી આવું હતું.
એ મને લાગે બી તું અહીંયા નહીં મને બીવડાવી.
આ બાથરૂમ લાગે છે પેલાના સમય.
પેલાના બધા છે ને
હા, હવે આપણે ક્યાંથી ગીર્યા હતા અંદર? આમાં રસ્તો જાય જડે એવો તો નથી, ક્યાંથી ક્યાંથી જાય.
એ જા ભાઈ જમા અમારે આ શું છે?
ભગવાન,
કાંઈ છે નહીં ભાઈ, હાલો પાછા બાર.
આમાં ભૂત બેઠું હોય તો ખબર બબર ન પડે. બાકી
તો એ તો ટોલની પાછા શું બીજું હું
હવે આપણે
આપણે આ બાજુ થવાનું જાતું, એ બાજુ નથી જવાનું થતું.
આ બાજુ હોય. હા,
જો ભાઈ આ ફાટતા ફાટતા ભાઈ અંદર જાય છે જાણી ભાઈ, મારે નથી જવું લે.
એટલે
કા કબૂતરા બીવરા જો ભાઈ
આઈ ગયો.
નહીં ભેગું થવા દે એવું લાગે છે.
આ વાવ લાગે.
કોને ખબર
હજુ જો કે આપણે હજુ અડધે નથી પહોંચ્યા,
તા છે એ કવડું એલા.
હજુ તો શરૂઆત થઈ, હજુ તો આપણે અડધામાં અડધું જોયું છે, હજુ ઘણું બાકી છે. આ જો લખવા વાળા બધું લખી
આ લખવા વાળા તો અહીંયા ઢેગલો કરીને વી જશે એમ.
જી મનમાં આવ્યું.
હા અહીંયા હું તો ભાઈ પહેલી ફરવા, આ ભાઈ છે બીજી ફરવા આવે છે એટલે મને દેખાડે છે.
હાલ તો અમે જઈએ તો ખરા.
આ તો ઉપર એટલે એ ઝાડવું મને લાગે કોઈ ઊભું
મને બીક તો મને લાગે તો મને કઈ લાગે કોક એ જાણવા જાણે એ નથી ખબર. અંદર જવી
હાલ
અંધારું હે.
તો ભલે ને. અરે આ ભાઈ ની તો ગાંઠ પાટે ભાઈ, પછી નો કેતો.
હાલે હાલ તો ખરો.
હવે શું છે ભાઈ, પેલા જો ભાઈ
અંધારે ભૂત ભૂત હોતું હોય તો મારે શું કરવા? તારે ભાઈ મારે જ જવું.
હું પેલા જાતો, મને જવા નો દીધો. હવે એમ કે હવે તું જા પેલા લે, અંધારું છે.
ઉપર હોતું હોય
નહીં ભાઈ ઉપર કાંઈ નથી તારે.
મને એવું તો હાથે આમ લબડે.
હા ને જોઈ લે.
બે એકલા રખડી ભૂત તો ક્યાં તો બેઠું છે ખૂણામાં કેમ મારે. અહીંયા એકવાર આપણે ફોટો પાડ્યો તો
હા તો ભાઈ જેનું જીગર કામ કરતો હોય એ આવજે, બાકી અહીંયા હલકા ફુલકાનું તો કામ જ નથી. એ રીતે અમે તો રાતે તો અમે નતા શકતા ભાઈ, ક્યાં ખોટું કેવું.
અહીંયા આ બાજુ કરતો બધું
હા જોઈ લો અહીંયા કાંઈ છે,
ઉપર ભાગો છે.
ભાગો. આ ભાઈની છે ને ભાઈ બહુ ફાટે છે અહીંયા આવતા. જોરિયા આ ભાઈ
ફાટે તો કરી ને કાકા, ભૂત બંગલો હે એ. આપણે કોઈ સવાર કોઈને વેલા વેલા આપણે પોગી ગયા હે ભૂતના દર્શન કરવા.
પેલા બહાર રખ, આ બહાર નીકળવાનો રસ્તો છે તો દેખાતો.
હજી બહાર ગયા, હજુ તો આપણે અહીંયા પહોંચ્યા હે. હજુ આ બાજુ જવાનું બાકી, એ બાજુ નથી જવું. હાલો
હા ભાઈ ઢાશ, આ રસ્તો તો છે અહીંથી.
હાલો ઉપર. હજુ રસ્તો જડ્યો, રાતે રસ્તો નો જડ્યો, અહીંયા આવી એટલે ભૂલાઈ જાય રસ્તો, તો ગાયબ થઈ જાય. આ બાજુ જઈએ.
હા ભાઈ લઈ જઈશું જ્યાં જઈને હાસા.
મને ખુદ નહીં નથી ખબર ક્યાં લઈ જવું. હું જો પાછું આપણે આવી ગયા ફાઇનલ ઉપર.
હવે ઉપર તો આવ્યો છે, આની ઉપર કદાચ જવાય છે.
આની અંદર કદાચ જવાય છે અહીંથી.
અહીંથી તો કેમ ચડવું ડોહો? આ
હાલ જવું તો ખરો, અંદર જવાય છે કે નહીં? તારે બૂટ છે કઈ
ખાલી ખોખું છે ભાઈ, ખોટા ઓલા કર્યા
આ બાજુ આપણે અડધી જગ્યા આવી ગયા, ક્યાંય નથી ને.
તો હું આયા બીજું કઈ નહીં, પતંગ ચગાવવાની મજા આવે એવું છે.
પતંગ સગાવે આપણે, પતંગ
અહીંયા ઈ કર્યા જેવું છે, બીજું કઈ નથી.
રાતે મજા આવે ઓ ભાઈ, આવું ને તો એટલે કઈ લપત નહીં એની માં ને ભૂત ભેગા નડે ક્રિકેટ રમવાનું ભૂત ભેગા.
નહીં, અહીંના બે ત્રણ વિડીયો જોયેલા છે એવા કે ભૂત ને સામું દેખાય ને એવું.
હવે આમાં કયા રસ્તે જવાનું છે ભાઈ? હા ભાઈ, મને દેખાણું હતું 2 મહિના પહેલા અંદર. હાલ
જા જા, હું અહીંથી જાઉં.
અહીંયા હાલ તો ખરો, ખાલી ભેગો તો હાલ.
અહીંયા કાંઈ તો ડોવ છે, કેવું ઈતો તું જો ત્યાં આગળ હવે આ કઈક કરે, આપણે તો જવાનું થતું નથી, ભલે જાય. શું છે અહીંયા? હા, પરાણે લાવ્યો છું. એટલે આ રૂમ સુરક્ષિત છે એમ ને? આ તો હતા ને અહીંયા તારો ડોહ આવ્યા પાછા.
ના ના, બીજી સાઈડ હે. આ સાઈડ ક્યાં આપણે આવ્યા?
એટલે આ ભાઈ રેવા નહીં દે.
હા યાર, આ તો બીજું આ બીજી સાઈડ નીકળ્યા.
એટલે આમે કબૂતર છે, એમ કીધું એ કોણ હલાવે? એ તો વાત છે. અહીંયા એમાં એવું છે, પહેલી ફરવે ને થોડી ઘણી બીક લાગે, ભલે દિવસ હોય ગમે એ હોય.
હા બાકી હું તો અહીંયા સડી જતું હશે.
લે, ભૂત તો તારું ડોવું કરવું પકડતા હાલે તો. હાલો,
હાલો, એ લે આવું બધું થાય ખરું. નવા જૂની ક્યાં આવે અહીંયા ભૂત ને બધા રમતા છે.
અહીંયા મને એમ છે રાજઘરમાં ભૂતના ભૂતના થતા હોય તો થતા હોય. એ જો ભાઈ, ઘડિયાળ કોકની પડી જેની હોય એ કોમેન્ટ કરી દો તો.
આ ઘડિયાળ કોની પડી યાર?
હાલો,
હાલો કે આમને અરે આમલા કાયતરા ખાતા હશે ભૂત.
હા, અરે બધું ખાતા હોય.
આપણે ખાવી તો એ ફેર પડે.
હવે એ કોને ખબર, એ ભૂતને પૂછવા જવું પડે. આ ભૂત નથી ભાઈ.
એ રેવા દે, આવશે ને તો હવે આપણે નહીં રેવી. એની ઉપર ચડી ગયો, ધુપકો મારી તો ભૂત ખેંચી લેશે કાકા, આપણે અહીંયા નો ઉભું રે ભાઈ.
જો ભાઈ, આ છે અહીંનું, આ ઉપરનું લોકેશન છે અહીંથી.
અહીંથી ધુપકો માર્યો એટલે મરવાના ફૂલ ચાન્સ. હા, કોઈને મરવાની ઈચ્છા થતી હોય તો અહીંયા આવતું રહેવાનું. હા
એ ભાઈ, એ તો કહી કે તમે શું આપો. હાલો હાલો,
હાલો, નહીં કા બધા મરવાની ઈચ્છા થતી હોય તો અહીંયા હાલો.
જવું નથી.
હાલ હું જાઉં.
રામ શું હાલે?
આપણે ભાઈ એમ આપણથી ન થાય, આપણે નિરાંતે આવવું પડે.
તું જાડો રહ્યો પાછો.
એ તો વાત છે. ફોન પકડે ને કે તારો ફોન જબા, આનો ફોન ને એની કઈ છે નહીં ભાઈ.
મારી એક તો હે, એક તો હે.
એટલે
હાલ આવતો રે. ઈયો લે, હાલ હાલ રહી ગયો, નતર ભૂતને વાલો થઈ જતો.
રહી ગયો એટલે એટલે ભાઈ તે એક લેણા લીધા છે હો ભાઈ.
અહીંયાથી જવાનું હોય. એટલે મને ક્યાં ખબર હે, આ દેખાવું જોઈએ ને.
એટલે આપણે આમથી આવ્યા હતા, અહીંથી થોડા આવ્યા હતા.
આ વાત આ ભલે ને જાવી તો ખરા ને.
આ ક્યાં ક્યાં રસ્તા ગોતે.
એ જોઈએ
આ પરપરા મમરા ભરાવાના કામ છે.
આ ઓલું પાણી વાળું હતું ને આવ્યું.
હા, તો આપણે નીકળ્યા સામે. હા, હું આગળ જોવા આવ્યો તો ત્યાં જ નીકળ્યા પાછા.
નક્કી નો રે ક્યાં નીકળી કે સ્નાન કરતું હશે ભૂત અંદર. ભૂતનો કમરો અલગ છે. આજે
પણ અહીંયા એ સારું છે, બીજું કાંઈ થતું નથી. નકર મને શું હતું ખબર છે, અહીંયા ભૂતના નામે બીજા કંઈક થાય છે એમ ગેરકાનૂની એવું કંઈક. પણ એવું કાંઈ છે નહીં, અહીંયા ભૂત જ છે.
ગેરકાનૂની
અહીંયા ભાઈ ભૂત જ છે, ગેરકાનૂની કાંઈ નથી.
દેખાય ને નજર તો આપણને. હાલ નીચે હાલ.
તો
હવે બહારનો નજારો છે જોઈ લઈએ, અંદર તો જોઈ લીધો.
હવે મને બીજી ફેર આવે તો બીક ન લાગે. આ તો પહેલી ફેર, તો હવે આમાં થોડીક ફાટે.
અંદર આમ આપણે છેલ્લે જવાનું બાકી છે કે નહીં?
હા, જાય જાય, અહીંયા આ બધું લખેલું જ છે.
આ બાજુ જવાનું.
હા ભાઈ, તો બીજી ફેર આવ્યા તોય આ ભાઈની ફાટે છે.
આમ અંદર જવાનું બાકી. હાલ તો જાવી આઈ આમ અંદર.
આ તો ઓલું જ છે.
આ મોટો છે.
હે
એની માસી જો તો ખરો ખાલી.
હમ હમ
હાલ આમાં જો, ઉપર જો.
અહીંયા અહીંયા ભાઈ રોવાય નહીં હો ભાઈ રાતે.
રાતે કાકા આમાંથી અવાજ આવતા હોય, ઉ આ ઈ એવા અવાજ આવે.
જો ભાઈ કેવી આ તમારો યુટ્યુબર કેવી સલાહ આપે જો તમને. હલો હવે
સલાહ હાથે જ આપી એવી ભાઈ, આમાં અવાજ નહીં આવો તો.
એટલે એ તો હું કયું ન કહું છું કે ભાઈ તાવ હોય રાતે હોય તો તમારે રિસ્ક ઉપર હોય, બાકી અહીંયા એ તો વાત છે.
હા ફાટી રે. રાતે અહીંયા આવો એટલે તમે જે રસ્તેથી આવ્યો એ રસ્તો બદલાઈ જાય. અહીંયા આ રસ્તો એ રેત દેખાય જ નહીં.
તમને અહીંયા રસ્તા ભૂલાઈ જાય.
હા, એટલે રાતે નહીં આવવાનું. બાકી જો આ ઉપરનો નજારો ને બધું જો, આમ સાઈડમાં જો.
હા જો
ભૂત દોરીને તો દોરવા વાળા બધું દોરીને ગયા હે.
અને આ ભૂતની કોપી
એ નહીં, બાકી લાગે એવું. હાલો આમ. આ શું હેર?
જઈ લે. આ ભૂતનું ઓછી હો ભાઈ, રાતે અહીંયા ભાઈ ટેકો દઈને હોવે છે, આરામ કરે. અત્યારે તો નથી. અરે રાતે
અત્યારે તો આમાં ખબર નહીં ક્યાં રખડતું છે. આ આવડો જો,
હા જો ને અહીંયા આ બધું બળી ગયેલું ને એવું બધું છે.
આવડો
હા જો અહીંયા બધું આ બળી ગયેલું છે અંદરથી.
અહીંયા મારી નાખી હતી છોકરીને, એટલે
હા,
ખબર નહીં. પેલા તો હોટલ પેલાના સમયમાં.
એ પેલા કંઈક હોટલ કે એવું જ કંઈક હતું, અત્યારે કઈ ખબર નહીં હવે.
હા, અત્યારે તો હવે અહીંયા કોઈ આવતું નથી રાતે આવવા.
અત્યારે તો હવે તો પૂરું થઈ ગયું. હવે તો આનો કોઈ માલિક એવું કઈ છે નહીં.
આ જો અહીંયા જો, અંદર જો એકવાર.
હા જો નહીં, જાની ભાઈ અંદર જાની જાની આની પાટે છે.
એ ભાઈ, એટલે અંદર હોય તો અહીંયા દરવાજો નથી, બંધ થઈ ગયો હોય તો
એમને દરવાજો નથી ને બંધ થઈ જાય. વાહ,
નક્કી ન હોય, આવી જાય દરવાજો.
એમને કે દરવાજો નથી કે બંધ થઈ જાય.
આમાં માખી પાછી એ હોય કવડી જાય તો એવું લાગે ભૂત કવડી ચડી ગયું.
હા, આ તો તમને કેમેરામાં થોડુંક વધારે ઓલું દેખાય છે, બાકી નેરી આંખે છે ને આવું કાળું જ દેખાય છે, એમ કઈ દેખાતું નથી.
હાલો કાળું કાળું આ બધું આ જો
હા જો ની.
કઈ.
આગળ છે.
હા હા જોઈ એનો માલિક તો જો સામે રખડે.
હા, અહીંયા કંઈક લખેલું છે. આ બધા જો, આ બધા કોણ કોણ લખીને વિયા જાવ હવે
હા હું લખ્યું હું આ
ગયું.
હાલો જો
આપણે એવું કઈ કાપતા નથી, આપણે હોય એ નાખી દઈએ ભાઈ.
હા બસ આ બધું જાળવા એમ તો એમ થઈ ગયા નહીં મોટા,
આપણે માથેથી જોયું. આ કેટલા સમય થયો છે બધું આ ઘટના ઘટી ગઈ એને?
કઈ નક્કી ખબર નહીં હોય, એ અંદાજ નથી, અંદાજે 15-20 વર્ષ થઈ ગયા છે. હાલ તો આમ જાય છે અંદર એમ તો એવું નથી.
આ ભાઈને દિવસે ફાટે છે, રાતે રાતે હું આવતા હતા.
એટલે
પછી મેં ઓલું ક્યાંક જોયું હતું, જે છોકરીને ઓલું કરી નાખી ને ન્યા હોતે એક તો લઈ ગયા હતા, ન્યા હોતે આ બધું દેખાડ્યું હતું.
આ જો અહીંયા આ જો તો આ કેવું કેવું લખેલું હે મારી.
એ બધું લખેલું છે એવું.
બાકી હનુમાન ચાલીસા લખવાવાળા તો લખી ગયા હે, એમ આવતો
અહીંયા બધા આ જો ને, અહીંયા જે આખો કલર બલર ને
જો અહીંયા આવો અહીંયા અમારો જો અહીંનો રાજા આવો કુમાર જો તો
આ પહેરેદાર ભાઈ અહીંનો.
અહીંનો પહેરેદાર.
હા,
આ એને અહીંયા આપણે જોતા રહ્યા શું કે વાવ હે કે શું હે, કૂવો હે કે મતલબ કઈ ખબર નથી પડતી.
ચા કૂવો હશે, કૂવો જ હોય ને.
અને આ શું છે?
હા, તો અહીંયા જે હતું અહીંયા જ ઓલું કર્યું હતું.
હા હાલ તો અંદર જોવી છે.
જો જો અહીંયા વધારે ઓલું છે.
હાલ તો તું જાને.
લે તો મોર થા. જો અહીંયા જ ઓલું છે, તો અહીંયા મેં બ્લોગમાં જોયું તો આ હળગેલું છે. આમ જો બધું, જો ભાઈ આ બધું હળગેલું છે ને એ ઘટના અહીંયા જ થયેલી છે.
હાલ તો અમે આ પહેલાના સમયે વાસણ હુવા કરતા હતા ને અત્યારે જો કે અત્યારે જો કે અહીંયા કઈ દેખાતું નથી આપણને, તો કે આમાં કેમેરામાં દેખાતું છે.
કેમેરામાં દેખાતું હશે.
હા હવે અહીંયાથી કેમ જવું હું કઈ? અરે આ તો આખું ભર્યું યાર. હાલ તો અહીંયાથી આમ નીચેથી જઈએ.
આ જો, આ જો તો ખરો.
હવે અહીંયા કૂવો કૂવો હોય કે હવે શું હોય કોને ખબર.
આ ભૂત રાતે સ્નાન કરવા આવતું હશે મિત્રો.
આ એવું જ કાંઈક હશે.
હા,
એમાંથી થાકે તો આમાં ભાઈ ને એમાંથી આમાંથી
હા, હું યાર આ દેખાતું નથી જો.
જોઈ લે, કોઈને દેખાય નહીં, આમનું કરી દે. ઝાડવા આડું છે એ તો અમે જોઈ, બાકી આમનું કોક
પછી કે છે ભૂત હે, આમાં ઘરી જાય તો.
હવે આ ખબર વગરનું અહીંયા બધા ઝાડવા ને એવું બધું છે, એમાં કોઈક હાલીને આવે એટલે ખબર વગરનું આમાં ગળી જાય એમ છે.
હા, પછી કે છે ભૂત લઈ ગયું.
પછી એમ કે ભૂત લઈ ગયો. હવે તમને ખબર પડી નહીં શું જોડે આવું અહીંયા.
હાલ તો ઓલી પટ્ટી ઉપર હાલી ભૂત ધક્કો દેશે કરે.
હવે ઘેરે જા, મારે જ નથી હાલવું, તારે હાલવું ચાલે. શું કે આ પટ્ટી ઉપર હાલ, મારે નથી હાલવું, તું હાલ.
અરે કાંઈ ન થાય, અરે મજા આવશે, હાલ તો કરો.
નહીં નહીં, ના હા તું ના ધક્કો મારી દે આગળ.
નાઈશું બે, હાલ.
હકીકતે રહેવા દે, મારે નથી આવવું.
અરે હાલ ને.
આ પરબારો હું સડે આપણે જવાનું થતું જ નથી, ગમે એ થાય. એક તો તરતા આવડે ને જાવું ક્યાં પછી પછી ઘે બધા આ શું કે ભાઈ એને ભૂત લઈને વ્યો જાય એમ.
અરે કાંઈ ન થાય, ભૂત હું લઈને વયો જાય.
તો અહીંયા તો એમ નહીં તો ત્યાંથી ત્યાં ઉખાડી હું લીધું. અહીંથી ભાઈ હાલીને જો ને અહીં આવ્યો ને અહીંથી પાછો મારી પાસે તેને ઉખાડી હું લીધું. હે મજા વાળો આવે
મજા આવે મજા. અહીં અહીં ઉપર ઉપર. હાલ હાલ.
અહીંથી હવે.
અહીં તો આપણે શરૂઆતમાં નીકળ્યા હતા, હવે પાછા અહીંથી બહાર નીકળી જઈએ, બહારનું જોઈએ
શરૂઆતમાંથી અહીંથી જ નીકળ્યા હતા
તો કે આમ જવું હોય તો જવું, કેટલું હોય.
ને બાઈક ફોટા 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 પડી. હવે તો ટોટલ જગ્યાએ જોઈ જ લીધું છે.
હા જો લખેલું તો બાકી
આ લખેલો આ જો ને અહીંયા આ બધે કાંઈ લખેલું, અહીંયા પેલા કાંઈ લખેલું હતું ને આ ખાલી હોટલ હતી ને હવે આમનું હતું. આ બધી એ ઘટના થઈ ગઈ ને એ પછીનું અહીંયા બધું આવું બધું આ પેન્ટિંગ કામ પેન્ટરો આવીને આ બધું અહીંયા કરી જશે.
પેન્ટર આપણા દેશી પેન્ટર.
હા, દેશી પેન્ટરો આવ્યા હતા અહીંયા.
હા
એ કે અમે એ કે કરી દઈએ કે આ બધા કોકી કે રખડવા આવીને સોનું સોનું ન લાગવું જોઈએ ને, કંઈક તો લાગવું જ જોઈએ ને.
જય જય શ્રી રામ.
હા જોવો તો ખરા યાર, ગજબ યાર. હાલો
બોલવાનું નથી રહેતું એવું થઈ જાય અહીંયા.
અંદર રામના નામ લેવા પડે. હવે અહીંયાથી સીધા ઢીલા નીકળી જાય બરોબર.
હા, હવે બહાર નીકળી જઈ.
હા બાકી કેમ લાગ્યું તમે કયો અમને?
હા એમ હવે અહીંથી તમે બહાર જઈ છે ને 99% તો બંગલો આખો જોઈ જ લીધો છે. હાવ એક બધા માથે જાય છે, એમને રસ્તો જડ્યો નહીં હાવ માથે જવાનો, નકર તો ન્યાય તમને જેનું રાજકોટનો વ્યૂ કેવો આવે તે બતાવો.
હા બાકી જો આ
પણ એ કાંઈ છે નહીં. આ જુઓ તમે, સામે કોક આ દેશી પેન્ટર અહીંયા હોતા કરી ગયો કોક.
જો આ બાકી પગથિયા વગેરે રાતે આ પગથિયા પગથિયા કઈ દેખાય નહીં.
આ જવા અહીંનું છે. રાતે કાંઈ દેખાય નહીં, રાતે તમને કાંઈ એટલે તમે હા
રાતે ઉપર જાવી તો નીચે આવવાનો રસ્તો ન મળે. અને બાકી આપણે આમ તો ગયા નથી પણ અત્યારે હવે બાકી જો દોરવામાં તો કઈ બાકી નથી જો તો.
બાકી જો આ બધું અહીંનું છે. બાકી જોવામાં તો કાંઈ બાકી રહ્યું નથી, આવું જ બધું છે.
એટલે એમ તો બાકી
હા, ને પાછું આ ઝાડો ને બાળો ને આ પાછું આ બધું છે એવું રાજાશાહી છે, પણ આવતા બધાને બીક લાગે, ફાટે બધાની.
હા, રાતનું તો આવ હવાય નહીં.
રાતનું તો અમુક જ આવે, એ તો હારે 10 થી 12 જણાને લઈને આવે ને તો જ ભેગું થાય, બાકી ભેગું થાય એમ નથી.
બાકી જો
ને હા, એટલો વિડીયો જોતો તો સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.
હાલો તો હવે.
ને આ ભાઈની યુટ્યુબ ચેનલ છે, એમાં સબસ્ક્રાઈબરની સારું લાગે વિડીયો તો કરતા જજો.
હાલો મળવી હવે.